ગાંધીધામ ભચાઉ મત વિસ્તારમાં કુલ પંદર પોઈન્ટ સત્તાવન કરોડના ખર્ચે વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ કાર્યોમાં મોટી ચિરઈ, પશુરા રોડ અને ભચાઉ તાલુકા પંચાયત અંતર્ગત ગ્રામ્ય વિસ્તારોમાં રૂપિયા ત્રણ પોઈન્ટ બેતાલીસ કરોડના વિકાસ કામોનો સમાવેશ થાય છે. રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા અને ગાંધીધામના ધારાસભ્યના હસ્તે ધાર્મિક વિધિ સાથે આ ખાતમુહૂર્ત કરાયું હતું. ભચાઉ નવચેતન અંધજન મંડળ ખાતે આશરે રૂપિયા ત્રણ પોઈન્ટ પાંચ કરોડના વિકાસ કાર્યો માટેના વર્ક ઓર્ડર સરપંચોને સુપ્રત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમનો પ્રારંભ રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, વાઘજીભાઈ છાંગા અને એપીએમસી ચેરમેન વાઘુભા જાડેજા સહિતના મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કરાયો હતો. આ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે અગાઉ તાલુકાને માત્ર રૂપિયા પચાસ લાખની એક્ટિવિટી ગ્રાન્ટ મળતી હતી, જે હવે વધીને કરોડો રૂપિયા થઈ છે. તેમણે ઉમેર્યું કે જનસંખ્યા મુજબ વિકાસ ગ્રાન્ટ અપાય છે અને સામખિયાળીને રૂપિયા એક પોઈન્ટ બેતાલીસ કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. આશાપુરા મંદિર ખાતે મોટી ચિરઈ પશુડા રોડનું રૂપિયા બે પોઈન્ટ દસ કરોડના ખર્ચે ખાતમુહૂર્ત કરાયું હતું. આ પ્રસંગે ધારાસભ્ય, જિલ્લા પંચાયતના પ્રમુખ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ કુલદીપસિંહ જાડેજા સહિત અનેક પદાધિકારીઓ અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.